જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો કે બેઝ સાથે કયો રંગ આપે છે છોકરાઓ? ગ્રીન. કયો રંગ આપે છે?
ગ્રીન.
ગ્રીન. આ પ્રયોગ હું તમને કરાવીશ ને કરાયેલો મેં પહેલાં ધોરણ સાતમાં છે ને, ગયા વર્ષે મેં એ લોકોને કરાયો હતો. આ ફરીથી તમને કરાવીશ. તો તમારે હું જેટલી વસ્તુ સામગ્રી લાવવાનું કહું તેટલું લાવવાનું, જેમ કે મીઠું છે, ખાંડ છે, અમુક ફૂલ છે, જેમ કે જાસૂદનું ફૂલ છે, કસનળી ટેસ્ટ ટ્યુબ તો છે મારી પાસે આટલે, પેલી આટલે એમથી આવે ને કસનળી, તેને કસનળી કહેવાય અથવા અંગ્રેજીમાં તેને ટેસ્ટ ટ્યુબ કહેવાય. બતાવીશ એ બધું તમને. નીચેના પૈકી કયું સૂચક બેઝ સાથે ગુલાબી રંગ આપે છે? અત્યારે અત્યારે જ ભણ્યા આપણે ફિનોપ્થેલિન. કયું? ફિનોપ્થેલિન.
ફિલોફેનિન.
બેઝ સાથે કયો રંગ આપે? ગુલાબી.
ફિનો
જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે? ગ્રીન.
ફિલી
જઠરમાં ખોરાકના પાચનમાં મદદરૂપ એસિડ કયો છે? Hydrochloric acid.
Hydrochloric acid.
ગયા પાઠનું જ આવ્યું પેલું પાચન તંત્રવાળું, બરાબર છે. ચલો હવે આપણે ખાલી જગ્યા ભણીએ. જે પદાર્થ ભીના લિટમસ પત્રને ભૂરું બનાવે તે પદાર્થ સ્વભાવે કેવા પદાર્થ હોય છે? બેઝિક. કેવા? બેઝિક.
Basic.
ભીના લાલ ને ભૂરું, લાલને શું બનાવે? ભૂરું.
ભૂરું.
બે લાભુ બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. બે લાભુ, બે એટલે બેઝ, લા ભૂ.
ભૂ
ખાટા પદાર્થો મોટા ભાગે એસિડ હોય છે, મોટા ભાગે એસિડ હોય છે એવું કીધું, મતલબ મોટા ભાગે, બધા નહીં, મોટા ભાગે એસિડ હોય છે.
છે.
દહીંમાં ખાલી જગ્યાએ એસિડ રહેલો હોય છે. કયો એસિડ રહેલો છે? Lactic acid. કયો એસિડ? Lactic acid. અને અંગ્રેજીમાં આમ લખાય લેક્ટિક એસિડ.
Lactic acid.
કયો acid? Lactic acid.
Lactic acid.
Phenolphthalein બેઝના દ્રાવણ સાથે કયો રંગ આપે છે? અત્યારે જ ભણ્યા, ગુલાબી.
ગુલાબી.
એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવાય છે. શું કહેવાય છે? તટસ્થીકરણ. શું કહેવાય?
તટસ્થીકરણ.
તટસ્થીકરણ. આ ભણાવ્યું તમને ગઈકાલે જ. એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા શું કહેવાય? તટસ્થીકરણ.
શીકરણ.
એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને અંતે ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. ક્ષાર વત્તા પાણી.
ક્ષાર અને પાણી.
આ તમને ગઈકાલે ભણાવ્યું અને આજે તમને અત્યારે કીધું કે એસિડને બેઝ સાથે પ્રક્રિયા થઈને ક્ષાર વત્તા પાણી, જેમ કે ક્ષાર સોલ્ટ અહીં કયો છે? N A C L, sodium chloride. ક્ષાર વત્તા પાણી એચ ટુ ઓ. ફિનોપ્થેલિન બેઝના દ્રાવણ સાથે થઈ ગયું બધું. પાલકની ભાજીમાં ખાલી જગ્યાએ એસિડ રહેલો હોય છે.
છે.
પાલકની ભાજીમાં ઓક્ઝેલિક એસિડ રહેલો છે. કયો? ઓક્ઝેલિક.
ઓક્ઝેલિક.
અંગ્રેજીમાં એમ લખાય ને ગુજરાતીમાં આમ લખાય, ઓક્ઝેલિક. કયો? ઓક્ઝેલિક.
ઓક્ઝેલિક
આ એક્સ છે, એક્સ છે. કેલેમાઇન લોશનમાં રહેલો રાસાયણિક, એક લોશન આવે, કયું લોશન? કેલેમાઇન લોશન. સોરી, આ બાકી સવાલ કે ખાલી જગ્યાએ એન્ટાસિડ તરીકે વપરાય છે.
છે.
Milk of magnesia. Milk of magnesia આપણે અહીંયા આટલામાં પણ દેખ્યું છે, milk of magnesia, milk of magnesia.
Magnesia. Magnesia. Magnesia.
આવી રહ્યું કે નીચેના પૈકી કયો પદાર્થ પ્રતિ એસિડ છે? પ્રતિ એસિડ મતલબ એન્ટા એસિડ, મતલબ તમને એસિડિટી થયો હોય, એસિડ વધી ગયું હોય, તો એસિડ વધી ગયું હોય તો તેમાં થોડું એમ કરીને એસિડ લોઅર મતલબ ઓછું કરવા માટે, તેની એસિડિટી ઓછી કરવા માટે, પીએચ થોડી વધારવા માટે શું વપરાય? Milk of magnesia.
Milk of magnesia.
હવે ખાલી જગ્યા એન્ટાસિડ તરીકે વપરાય છે તો કે milk of magnesia, milk of magnesia. ચાલો, કેલેમાઇન લોશનમાં રહેલો રાસાયણિક પદાર્થ, કેલેમાઇન લોશનમાં રહેલો રાસાયણિક પદાર્થ કયો છે?
કદાચ.
તો કે ઝીંક કાર્બોનેટ. કયો છે? Zinc carbonate.
Carbonate.
Zinc carbonate.
Carbonate.
Calamine લોશનમાં રહેલો રાસાયણિક પદાર્થ કયો છે? ઝીંક કાર્બોનેટ. કયો છે?
Carbonate.
Zinc carbonate.
Carbonate.
Acidic જમીનને તટસ્થ કરવા ખેડૂત તેમાં શું ઉમેરે છે? તો કે કળી ચૂનો. કયો ચૂનો? કળી ચૂનો.
કળી.
એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂત તેમાં શું ઉમેરે છે? તો કે કળી ચૂનો. શું ઉમેરે છે? કળી ચૂનો.
કળી ચૂનો.
ચૂનો દેખ્યો છે ને, વ્હાઈટ વ્હાઈટ તે વખત.
ચૂનાના નીતળિયા પાણીનું રાસાયણિક નામ શું છે? Calcium hydroxide. તેને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડને આ રીતે લખાય સીએ ઓએચ ટ્વાઇસ. છોકરાઓ પરીક્ષામાં નહીં પૂછાય વસ્તુ, પણ ધોરણ આઠ નવ દસની તૈયારી અત્યારથી કરાવું છું તમને કે તમને આગળ કામ લાગે, એટલે આ વસ્તુ યાદ રાખવાનું છે. એમને એમ નથી લખાડતો. હા, એમને એમ નથી લખાડતો. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અહીં લખાડું છું. પછી આ લખ્યું magnesium hydroxide M G O H twice, H C L hydrochloric acid, N A O H sodium hydroxide, N A C L sodium chloride જેને તમે મીઠું કહો છો, એચ ટુ ઓ પાણી. પછી આ પ્રક્રિયા બી યાદ રાખવાની છે. એચસીએલ વત્તા એનઓએચ ગીવ્સ. જો અહીં પ્લસ ચાર્જ આવે, અહીં માઇનસ આવે, અહીં પ્લસ ચાર્જ આવે, અહીં માઇનસ, પહેલાં પ્લસ પછી માઇનસ, પહેલાં પ્લસ પછી માઇનસ.
Minus
આ એને આખું છે. હવે એને શું કહેવાય? સોડિયમ. એને શું કહેવાય?
sodium,
sodium. શું કહેવાય? સોડિયમ. આ સીએલને શું કહેવાય? ક્લોરીન. શું કહેવાય?
chlorine,
chlorine. Okay, આટલું સમજ પડે સિમ્પલ. એચને શું કહેવાય? હાઇડ્રોજન. શું કહેવાય?
hydrogen,
hydrogen. આ બધું એમને એમ નથી લખાતું, લખજો તો છોકરાઓ તમે, બરાબર છે? અને ઓને ઓ ટુને ઓક્સિજન કહેવાય એ તો બધાને ખબર જ હોય. ઓ ટુ, હા, ગોટું નહીં, ઓ ટુ. અહીં એચ લખો, એચ ટુ લખો, કોઈ વાંધો નહીં, ઓ ટુ.
C O two, carbon dioxide.
ચાલો આપણે કયું આ કયું આવ્યા? આ આવ્યા. ચૂનાના નીતળિયા પાણીનું રાસાયણિક નામ શું છે? Calcium hydroxide C A O H twice. યાદ રાખજો છોકરાઓ, કસમથી કહું છું, આગળની તૈયારી થાય છે તમારે. તમારે મેડિકલની તૈયારી કરો ને તો અત્યારથી જ થાય છે. મેડિકલ છે, પછી એન્જિનિયરિંગ, પેલું આઈઆઈટી છે, જે ડબલ ઈ, જે ડબલ ઈ એડવાન્સ છે, તો તૈયારી અત્યારથી થાય છે તમારી. આ મેડિકલમાં ઘણી બધી એક્ઝામ આવે. સરખી રીતે ભણવું હોય તો કમ્પ્લીટ યાદ રાખજો. સ્કૂલમાં કહે છે આ બધું, આવા નામો કહે છે? નહીં કહેતા હોય, ખાલી જે ભણવાનું છે ને તે જ આપે છે, કોઈ બાહ્ય નોલેજ નથી આપતા. તો હું અહીં આપું છું, આ નોલેજ લેજો, આગળ બહુ જ કામ લાગશે. અત્યારે નહીં, આ ધોરણ દસને તમે પૂછી શકો છો, કામ લાગે કે નહીં ભાઈ? આ અત્યારે બહુ જ કામ લાગશે. આ જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણમાં ખાલી જગ્યા રંગ આપે છે. મેજેન્ટા મતલબ ઘેરો ગુલાબી. મેજેન્ટા મતલબ ઘેરો ગુલાબી.
ઘેરો ગુલાબી.
કયો રંગ? મેજેન્ટા, ઘેરો ગુલાબી.
ગુલાબી.
હું તમને ફરીથી કહું છું, આપણે આ પ્રયોગ, આ એક્સપેરિમેન્ટ આપણે ટ્યુશનમાં કરવાના છે. ઓકે, તો તે વખતે ધોરણ સાત અને ધોરણ દસ કાં તો બીજા કોઈ પણ ધોરણ હાજર રહી શકે છે. સ્પેસિફિક ટાઈમ કાઢીને કરીશું. ઓકે, જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણમાં કયો રંગ આપે છે? મેજેન્ટા અથવા ઘેરો ગુલાબી. તો આજે તમારું ભણવાનું અહીં પૂરું થાય છે અને પેલું ગઈકાલનું રિવિઝન કરાયું, આજે આ વિકલ્પને ખાલી જગ્યા કરાવી, બરાબર? તો આનો હું ટેસ્ટ રાખીશ, ફિક્સ તારીખ તમને કહી દઉં છું. આજે કયો વાર છે? રવિવાર.
રવિવાર.
ઓકે, મંગળવારે તમારા ટેસ્ટ છે ને? શાનો ટેસ્ટ કીધો છે મેં? બીજો પાઠ, વિજ્ઞાનના બીજા પાઠનો મંગળવારે ટેસ્ટ રહેશે. આખો પાઠનો ટેસ્ટ રહેશે, આખા પાઠનો.
પાટનો.
પેલો પોષણ વાળો ખબર ને, પ્રાણીઓમાં પોષણ, તેના આખા પાઠનો ટેસ્ટ રહેશે. ફૂલ માર્ક્સ, મતલબ લગભગ કહેવાય ને પાંત્રીસ ચાલીસ માર્કની આસપાસનો ટેસ્ટ રહેશે, ફૂલ ટેસ્ટ. અને ત્યાર પછી મંગળવાર નહીં, બુધવાર કઈનો ટેસ્ટ રાખ્યો છે મેં તમારો? બુધવારે કશું નહીં રાખ્યું. ગુરુવારે રાખ્યો છે? નહીં. તો તમને ટાઈમ આપું છું, બુધવારે, મંગળવારે અને બુધવારે તમે તૈયારી કરીને અહીંથી અહીં લગીને આનો તમે ટેસ્ટ આપજો ગુરુવારે. કયા વાર? ગુરુવારે. ગુરુવાર કયો વાર?
ગુરુવારે તમે આનો ટેસ્ટ આપજો. ગુરુવારે અહીંથી લઈને અહીં લગીનું અને બધું જ સવાલ તમારા ઘરેથી જાતે લખીને આવવાના છે.
ને મંગળવારે પેલા પાઠના ટેસ્ટ.
હા, સવાલ તમારા ઘરેથી જાતે લખીને આવવાના છે, બરાબર? અને આમાં વિકલ્પ, આમાં દેખો બગા, અમુકમાં તમને એક કામ કરીશ, ચાલો હું ટેસ્ટ બનાવી દઈશ એનો, બરાબર છે? સવાલ બવાલ ના લખતા, આનો ટેસ્ટ હું બનાવી દઈશ અને પહેલાં પણ ટેસ્ટ હું બનાવી દઈશ. ઓકે, ક્લાસ પૂરો.